કઠલાલ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી મુકેશ ભગોરા સાહેબ દ્વારા ઉત્તરાયણ પર્વ નિમિત્તે નાગરિકોને હાર્દિક શુભેચ્છા પાઠવી અને સાવચેતી તેમજ સલામતી સાથે ઉત્તરાયણની ઉજવણી કરવી, ચાઇનીઝ દોરી, ટુક્કલનો ઉપયોગ ન કરવા બાબતે જાહેર જનતાને માહિતી આપવામાં આવી. રિપોર્ટર પ્રવીણસિંહ સોલંકી.
નમસ્કાર, હું કઠલાલ પીઆઈ એમ.વી. ભગોરા. કઠલાલ પોલીસ સ્ટેશન વિસ્તારની જાહેર જનતાને ઉત્તરાયણની અમારા પોલીસ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. આ શુભકામનાઓ સાથે પોલીસ તરફથી અમે સોશિયલ માધ્યમથી એક સંદેશ આપવા માંગીએ છીએ. કઠલાલ પોલીસ સ્ટેશન વિસ્તારની તમામ જનતાને પોલીસ તરફથી જણાવવામાં આવે છે કે ચાઇનીઝ દોરી, glass coated thread, plastic thread with synthetic coating અને ચાઇનીઝ તુક્કલનો ઉપયોગ ના કરે. સરકારશ્રીના વારંવારના જાહેરનામાથી આ તમામ વસ્તુઓને પ્રતિબંધિત જાહેર કરેલી છે અને આ વસ્તુઓનો ઉપયોગ અને વેચાણ બંને ગેરકાનૂની હોય, પોલીસ તરફથી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જેથી આ વસ્તુઓનો ઉપયોગ ના કરવા માટે આપ સૌને અનુરોધ કરવામાં આવે છે અને ફરીવાર તમામ કઠલાલ વિસ્તારની જાહેર જનતા સુરક્ષિત અને સલામત રીતે ઉત્તરાયણ ઉજવે તેવી શુભકામનાઓ.